ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણી માટે ખેત તલાવડી બનાવી સિંચાઈ કરતા ખેડૂતો માટે સરકારે જીઓ મેમ્બ્રેન યોજનાનો આજથી પ્રારંભ કર્યો છે. ડીસા તાલુકાના શેરપુરા ગામેથી ગુજરાત સરકારના મંત્રીએ આ યોજનાનો પ્રારંભ કરાવતા રાજ્યના કુલ દસ તાલુકાના ખેડૂતોને ત્રણ હજાર આઠસો લાખ રૂપિયાનો લાભ થશે. બનાસકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી વરસાદ ઓછો થઈ રહ્યો છે, તેને કારણે પાણીના તળ પણ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના શેરપુરા ગામના અંડાભાઈ જાટે નામના નવતર આયોજન હાથ ધરીને ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા માટે ખેતરમાં ખેત તલાવડી બનાવીને તે પાણીની ખેતીની શરૂઆત કરી હતી, જેના થકી ખેડૂતને પાણીના બચતની સાથે સાથે ખેતીના ઉત્પાદનમાં પણ મોટો ફાયદો થયો હતો. ત્યારબાદ અન્ય ખેડૂતોએ પ્રેરણા મેળવતા બનાસકાંઠા જિલ્લામાં બસોથી પણ વધુ ખેત તલાવડી બની છે, જેમાં કરોડો લીટર પાણીનો સંગ્રહ થશે અને તે પાણીથી ખેડૂતો તેમના જ ખેતરમાં સિંચાઈ કરી શકશે. ખેત તલાવડી બનાવવા માટે લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, જે બાબત ધ્યાને આવતા ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ પણ આ અભિયાનને વેગ આપ્યો માટે સરકારમાં રજૂઆત કરીને ત્યારબાદ સરકારે ખેત તલાવડી બનાવનાર ખેડૂતને જીઓ મેમ્બ્રેન આપવાની યોજના બનાવીને તે અંતર્ગત આ વર્ષે સરકારે કુલ આડત્રીસો લાખ રૂપિયાની ફાળવણી કરીને ખેત તલાવડી બનાવનાર ખેડૂતોને મદદ કરશે. જેના માટે આજે ડીસા તાલુકાના શેરપુરા ગામે રાજ્યવ્યાપી યોજનાનો પ્રારંભ થયો છે. ગુજરાત સરકારના પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ પરબત પટેલ, ધારાસભ્ય પ્રવીણ માળી, ધારાસભ્ય માવજી દેસાઈ, રાજ્યકક્ષાના પૂર્વ સાંસદ દિનેશ અનવડિયાના હસ્તે યોજનાનો પ્રારંભ કર્યો. પાણીના તળ ઊંડા જતા ખેડૂતોની સિંચાઈ માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. સરકારની આ યોજનાથી અન્ય ખેડૂતો પણ ખેત તલાવડીઓ બનાવવા માટે પ્રેરાશે અને ચોમાસામાં વહી જતા વેસ્ટ પાણીનો સંગ્રહ કરી ખેડૂતો પાણી માટે પણ આત્મનિર્ભર બનશે અને સમૃદ્ધ બનશે.
આમ તો બનાસકાંઠા અને એમાંય ખાસ કરીને ડીસા વિસ્તાર કે જે આધુનિક ખેતી માટે અને સિંચાઈની ટપક પદ્ધતિઓ ડ્રીપ ઇરિગેશનમાં ખૂબ આધુનિક ખેતીમાં અગ્રેસર રહ્યો છે. આ વિસ્તારની અંદર ગયા વખતે પણ ખેડૂતો તરફથી ખેત તલાવડી બનાવવી અને એને એમાં જીઓ મેમ્બ્રેન પ્લાસ્ટિક પાથરીને એમાંથી ખેડૂતો સિંચાઈનો લાભ લઈ શકે એ રીતની એક ગયા વખતે રજૂઆતો પણ આવી હતી. આ વખતે આ વિસ્તારના સન્માનની ધારાસભ્ય પ્રવીણભાઈ, અમારા માવજીભાઈ અને અમારા સાંસદ આદરણીય પરબત કાકા કે જેઓ એને પણ ઈચ્છા હતી કે આ વિસ્તારની અંદર આવી ખેત તલાવડીને લોકો ખૂબ માંગ છે અને જો ખેત તલાવડી કરવામાં આવે તો આ વિસ્તારની અંદર ખેતી આવતા દિવસોમાં બધા ખેડૂતો ડ્રીપ ઇરિગેશન તરફ છે અને હજુ પણ સામેલ થાય અને થોડા પાણીએ વધારે ખેતી થઈ શકે. આ વિસ્તાર બટાકા પકવતો વિસ્તાર અને હવે તો મગફળી પકવવા માટે પણ આ વિસ્તાર ખૂબ અગ્રેસર રહ્યો છે. એટલે આ વખતે મેં રાજ્ય સરકારમાંથી લગભગ આડત્રીસ કરોડના ખર્ચે લગભગ દસ જિલ્લાઓમાં આ ખેત તલાવડીનો કોન્સેપ્ટ નવો લઈ આવ્યા છીએ અને એનો શુભારંભ આજે અહીંયા અમે ડીસા ખાતેથી કરી રહ્યા છીએ. ત્યારે આવતા દિવસોમાં આ વિસ્તારના ખેડૂતો તો ખૂબ સમજુ, શાણા અને ઓછા પાણી વધારે પાક લઈ શકે એવા આધુનિક ખેતી સાથે જોડાયેલા છે.
આની સાથે સાથે આવતા દિવસોમાં બાકીના જિલ્લાઓમાં પણ આ રીતે ઓછા પાણી વધારે ખેતી કરી શકાય એવી ખેત તલાવડીઓ બનાવીને એમાં જીઓ મેમરીન એટલે કે પ્લાસ્ટિક પાથરીને પાણીનો સંગ્રહ કરીને એના ઉપર તો આ વખતે રાજ્ય સરકારે પણ નક્કી કર્યું છે કે જે કાંઈ ખેત તલાવડીઓ કરે તો એના ઉપર પણ વીજળીનું જોડાણ આપવું અને જેથી કરીને ખેડૂતો એનો મેક્સિમમ એનો ઉપયોગ કરી શકે. અને એના ભાગરૂપે અમે અહીંયા ખેત તલાવડી એનો આજે શુભારંભ કરવા માટે અમે આ સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં અહીંયા આવ્યા છીએ. આવતા દિવસોમાં રાજ્યના બીજા જિલ્લાઓમાં પણ આ રીતનો ખેત તલાવડીનો કન્સેપ્ટ સ્વીકારાય, જીઓ મેમરીન પાથરીને ઓછા પાણી વધારે ખેતીનું ઉપજ લઈ શકાય એ માટેનો આ એક રાજ્ય સરકારનો અને ખાસ કરીને અમારા જળ સંપત્તિ વિભાગનો, કૃષિ વિભાગનો એક કન્સેપ્ટ છે અને આગામી દિવસો પણ વિશેષ લાભ લેવાય એવો અમારો પ્રયત્ન છે.
સાહેબ, આ વિસ્તારના ખેડૂતોની વર્ષોથી એક માંગ રહી છે કે દાંતીવાડા જળાશય યોજનામાં પાણી રહે. ઓકે.
હું સુથાર બચ્ચુજી ગેનાજી ખેડૂત બોલું છું અને અમે આ રીતે ખેડૂત ખેત તલાવડી બનાવવામાં આવી છે કે પાણીની અછતના કારણે બનાવવામાં આવી છે. કેમ કે અમારે પાણીની બહુ અછત છે, એના કારણે જ બનાવી છે અને આપણે સારું ઉત્પાદન મળે એના માટે. અને રાજ્ય સરકાર શ્રી તરફથી અમને પ્લાસ્ટિક મળ્યો, ખૂબ સારું કાર્ય કર્યું અને સાહેબના હસ્તે, કુંવરજી બાવળિયા સાહેબના હસ્તે અમારું આજે આ ખાતમુહૂર્ત થયું, એને ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબોને.
પ્લાસ્ટિક મળવાથી કેટલી રાહત થાય છે?
પ્લાસ્ટિક મળવાથી આ હવે ભરાશે એટલે અમારું પિયત થશે અને સારી આવક થશે અમારે. ખૂબ સરકારને આભાર છે.
બહારથી પ્લાસ્ટિક લાવો તો કેટલા રૂપિયા થાય ને અત્યારે?
બહારથી લાવીએ તો ત્રણ લાખ રૂપિયા થઈ જાય, પણ આવું પ્લાસ્ટિક ન મળે. સાહેબે સારું પ્લાસ્ટિક અમને આપ્યું છે સરકારશ્રીએ, ખૂબ ખૂબ ધન્યવાદ છે એમને.